આજે વાત કરવાની છે ઉત્તર ગુજરાત વિકલાંગ કલ્યાણ સંઘની. આની એક શાખા આવેલી છે વિજાપુર વિસનગર હાઈવે, ગોઠા બાજીપુરાની અંદર. આ વિડીયોઝ જે તમે જોયા, આ વિડીયોઝની અંદર તમે જોયું કે કેવી રીતે અલગ અલગ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા લોકો પાસે કામ કરાવવામાં આવી રહ્યું છે. અમારા સૂત્રે જ્યારે અમને વિડીયોઝ મોકલ્યા ત્યારે અમે પણ ભૌચક્કા રહી ગયા કે આ કઈ રીતની સંસ્થા ચાલી રહી છે કે જેમાં મસ્ત મોટા ફંડ લેવામાં આવે છે, મસ્ત મોટી ગ્રાન્ટો લેવામાં આવે છે, પરંતુ આ પ્રકારના કામ કરવામાં આવે છે. આ વિડીયો ગમે કરીને સરકારના લોકો સુધી પહોંચે, જેથી સરકારને પણ જણાય કે સમજી વિચારીને આ લોકોને ગ્રાન્ટ આપો, કારણ કે આપણા બધાયના પૈસાઓને આ લોકો વેડફી રહ્યા છે. ગ્રાન્ટો તો મોટી મોટી લઈ રહ્યા છે, પરંતુ આ પ્રકારના કૃત્ય, આ પ્રકારના કામો વિકલાંગતા ધરાવતા લોકો પાસે કરાવી રહ્યા છે. નમસ્કાર, TIMES OF GUJARAT સાથે હું છું મુહિબ વોરા. વિજાપુર વિસનગર હાઈવે પર આવેલી ગોઠા બાજીપુરા પાસે ઉત્તર ગુજરાત વિકલાંગ કલ્યાણ સંઘ નામની આ સંસ્થા કે જેની અંદર વિકલાંગો પાસે કામ કરાવવામાં આવે છે, મજદૂરીના કામ કરાવવામાં આવે છે, ખેતી કરાવવામાં આવે છે. તમે કહેશો આમાં ખોટું શું છે? પરંતુ અનેક પ્રકારની દિવ્યાંગતા ધરાવતા લોકો માટે આ શક્ય નથી હોતું કે તે અનેક પ્રકારના કામો કરી શકે. એક સજ્જન માણસ ત્યાં ગયો અને ત્યાં જઈ એ બાળકોને, એ લોકોને પૂછવાનો પ્રયત્ન કર્યો કે જે લોકો વિકલાંગતા ધરાવે છે કે તમને આ કોણ કામ કરાવે છે? ત્યારે એક નામ પણ એ લોકો બોલે છે. એ નામ પણ તમને લોકોએ સાંભળવું જોઈએ અને કઈ કઈ પ્રકારના કામ કરાવે છે તે પણ તમને લોકોએ જોવું જોઈએ અને પછી આપણે અમુક સવાલો ઊભા કરીએ.
માજી, તમને ખબર આ બધા દિવ્યાંગ છે, અપંગ છે, એમના જોડે કામ કરાવાય? કોને મોકલ્યા? પ્રિન્સિપાલે મોકલ્યા આ લોકોને? હા, ક્યાં પ્રિન્સિપાલ? શું નામ? હા, નહીં, પણ અમને કામ તો ના જ કરાવાય ને તમારાથી.
અમે
હા, મગજ એવું, પણ મગજ એવું હોય એટલે કામ તો ના જ કરાવાય ને. નિહાળ છે ને? હા, તો તમને કોને મોકલ્યા હોય કોમ કરવા?
મા બાપ.
એમ નહીં, અહીંયા સ્કૂલમાંથી કોને મોકલ્યા?
આ એંડા વખડાવી.
એંડા શું કરાવો? સાફ કરાવો છો?
વરસાદ.
કોને મોકલ્યા હતા અહીંયા સ્કૂલમાંથી તમને?
કોને?
આ સંસ્થામાં રહો છો ને તમે? હા, તો કોને મોકલ્યા હોય? આવા તો ના દેવાય. કઈ રીતના? બેનને મોકલ્યા. શું નામ હે? બેનનું નામ?
સુરેખાબેન.
સુરેખાબેન, હા. પેલા ભાઈને બતાવી દો.
જોયું તમે કે કઈ પ્રકારના કામો કરાવવામાં આવે છે અને એક નામ તેમાં લેવામાં આવે છે, તે નામ તમે પણ સાંભળ્યું. કથિત રીતે આક્ષેપ થઈ રહ્યા છે કે આ લોકો ગધા મજૂરીઓ કરાવે છે દિવ્યાંગો પાસે, વિકલાંગો પાસે, અને એવા એવા કામ કરાવે છે કે જે કામો તે લોકો પોતાની દિવ્યાંગતા સાથે ન કરી શકે. ત્યારે સરકારને હાથ જોડીને વિનંતી કરું છું કે સરકાર બાનમાં લો આવી સંસ્થાઓને. તમામ સંસ્થાઓ એવી નથી કે જે લોકો સરકારની ગ્રાન્ટ લઈને આવી રીતે વેડફતી હોય, આવી રીતે લોકો વિકલાંગો પાસે કામ કરાવતી હોય. 99% સંસ્થાઓ સારી છે. 99% સંસ્થાઓની અંદર પૈસાનો સારો ઉપયોગ થાય છે, તે લોકોને સુવિધાઓ આપવામાં આવે છે, વિકલાંગોને તે લોકો કેર આપે છે. પરંતુ આવી 1% સંસ્થા પણ આપણા સમાજની અંદર શું કામ રહેવી જોઈએ? એટલે સરકારને વિનંતી કરીએ છીએ અને લોકોને પણ વિનંતી કરીએ છીએ કે વિડીયો એટલો બધો શેર કરો કે સરકારના લોકો સુધી પહોંચે, અને સરકારના લોકો સુધી જ્યારે પહોંચે ત્યારે સરકારને પણ વિનંતી કરીએ છીએ કે સરકાર ધ્યાને લેજો આ લોકોને કે જે લોકો તમારા અને આપણા પૈસાઓને વેડફી રહી છે, મસ્ત મોટી ગ્રાન્ટો તો લે છે પરંતુ આ પ્રકારના કામો કરાવે છે. ખેર, વિસનગરના ધારાસભ્ય કે જે મંત્રી પણ છે ઋષિકેશભાઈ પટેલ અને વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડા, આ બંનેને પણ વિનંતી કરીએ છીએ કે તમે તો સરકારનો જ હિસ્સો છો. સીજે ચાવડા સરકારના ધારાસભ્ય છે અને મંત્રી છે ઋષિકેશભાઈ પટેલ સરકારના, બંનેને અપીલ કરીએ છીએ કે જરા ધ્યાનમાં લેજો આ સંસ્થાને કે કઈ રીતે આ સંસ્થા લોકો પાસે કામ કરાવી રહી છે. કથિત આક્ષેપ કરવામાં આવ્યા છે, તેની તે સુધી પણ જવાનો પ્રયત્ન કરીશું. આ સ્ટોરી તમને કેવી લાગી, સારી નરસી ગમે તે કમેન્ટો અમારા સુધી તમારા મંતવ્યો પહોંચાડજો. સાથે સાથ આ વિડીયો તમને કેવો લાગ્યો, અમારી ચેનલ તમને કેવી લાગી તે પણ અમને જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. સાથે સાથે જોઈનનું બટન પણ આપેલું છે, એ બટનને ક્લિક કરી ચેનલને જોઈન કરી સ્વતંત્ર પત્રકારિતાના હાથ મજબૂત કરવાનું પણ ભૂલશો નહીં. મને અને મારા સાથી જીશાને રજા આપશો. આભાર.